સુરતના ઉમરવાડામાં રહેતા યુવક કાકા સાથે બાઇક ઉપર કલરકામ માટે ભટાર જઈ રહ્યો હોય, આ દરમિયાન ભટારમાં ટ્રેક્ટરે બાઇકને અડફટમાં લીધી હતી, જેમાં ગંભીર ઇજાગ્રસ્તને પગલે યુવકનું મૃત્યુ નીપજી ગયું હતું. ઉમરવાડા વિસ્તારમાં આવેલા સોનિયાનગરમાં રહેતા 20 વર્ષીય સાહિલ મુસ્તાક શેખ કલરકામ કરી પરિવારને આર્થિક રૂપે મદદ થતો અને તેની બે બહેન છે. 3 મહિના પહેલા જ તેના લગ્ન થયા હતા. સાહિલ સોમવારે સવારે બાઇક ઉપર કાકા આસિફ શેખ સાથે કલરકામ કરવા માટે ભટાર જતો હોય, આ દરમિયાન મહારાજા હોટલ પાસે તેની બાઇકને ટ્રેક્ટરે અડફટમાં લીધી હતી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત સાહિલ અને કાકા આસિફને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરાયા, જ્યાં તબીબોએ સાહિલને મૃત જાહેર કર્યો. કાકા આસિફને સામાન્ય ઈજા હોવાને કારણે તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી. જોકે સાહિલના અકાળે મૃત્યુથી શેખ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ અંગે મુસ્તાક શેખ, અજીજ શેખ ખટોદરા પોલીસ મથકમાં ટ્રેક્ટર નંબર GJ 05 RZ 0388ના ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. Bureau report, Channel Eye Witness, Surat.